થાય મિત્તલ, આજ મેળ આવશે?
નહીં આવે.
આ ના પાડે છે.
ઈ એવો જ છે, નાનું પડાય.
બ્લેક ગાડી છે ને બધાને ગમે તો બહુ, પણ જ્યારે ચોમાસાની વાત આવે ને ત્યારે એમ થાય કે આની કરતાં છે ને કોઈ વ્હાઈટ ગાડી સારી હોય ને મળી જાય ને તો વધારે સારું. જોવો મારી બ્લેક ગાડીની હાલત. આ વોશિંગ કરાવીને હજી એક જ વાર ખાલી મેં બહાર કાઢી હતી અને મારી ગાડીની હાલત જોઈ લો. ચલો કાંઈ નહીં, પાછી આજે આને વોશિંગમાં લઈ જઈએ આપણે ભૌતિકભાઈને ત્યાં અને પાછી હતી ને એવી ચકાચક કરીને મૂકી દઈએ. Hello everyone, welcome back to our YouTube video with Meet Savaliya. તો આજે ફરીવાર તમારી માટે નવો યુટ્યુબ વિડીયો લઈને આવી ગયો છું, જેમાં હું મારું ડેઈલીનું રૂટીન દેખાડીશ. મતલબ કે આજે શું કરું છું ને હું શું ધંધો કરું છું બધું જ તમને બતાવીશ. તો જે લોકો પહેલી વાર મારો વિડીયો જોવા આવે છે ને તો વિડીયોને પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લેજો મારી ચેનલને, અને હજી સુધી તમે બેલ આઇકન દબાવ્યું નથી તો બેલ આઇકન પણ દબાવી લેજો, જેથી કરીને કંઈ પણ મારું નવું અપડેટ આવે, નવો વિડીયો આવે, નવો શોર્ટ્સ આવે તો તરત જ તમને અલર્ટ મળી જાય. અને અવાજને થોડો આજ ઇગ્નોર કરજો, કારણ કે મારું ગળું એકદમ બેસી ગયું છે, એટલે થોડોક અવાજ તમને અલગ લાગશે. તો જલ્દીથી મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને મને પણ મોટિવેશન મળે. આ જે તમને દેખાય છે ને એ મારા જિંદગીની શરૂઆત હતી. તો આ શોપ તમને જે બતાવી ને એ શરૂઆતની મારી ફર્સ્ટ શોપ હોય ને તો એ શોપ હતી. અને અત્યારે જોઈ લો, હજી એ જ કન્ડિશનમાં છે અને હજી પણ સારી એવી કસ્ટમરની દયાથી ચાલ્યા કરે છે. પણ હવે કેવું છે, લોકોને કંઈક નવું અપડેટ જોઈએ છે, કંઈક ને કંઈક નવું. મતલબ કપડાં લેવા તો શોરૂમમાંથી લેવા, નાની દુકાનો ઓછી હાલવા મળી. પણ એવું ના હોય, તમને જે મોટા શોરૂમમાં કપડાં મળે ને એ જ નાની શોપમાંથી પણ મળી રહેવાના છે. તો જે લોકો હજી સુધી વિઝિટ નથી કરી ને મારી શોપ, તો પ્લીઝ વિઝિટ પણ કરજો, તમને પણ અહીંથી સારું સારું કલેક્શન મળી રહેશે. અને હજી હું સાડીના બિઝનેસ સાથે પણ સંકળાયેલો છું, તો એ જગ્યા પણ હું તમને બતાવીશ. અને ત્યાં તો તમને બહુ મજા આવશે, કારણ કે સ્ટાફ પણ વધારે છે, એટલે તમને એન્ટરટેનમેન્ટ પણ પૂરું મળી રહેશે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો શેરી નંબર 7ની અંદર લક્ષ્મણનગરમાં આ છે બીજી દુકાન, શગુન સારીઝ. નોર્મલી બધાએ આઈડી ઇન્સ્ટાગ્રામમાં જોયું જ હશે શગુન સારીઝનું, અને જે લોકોએ હજી સુધી નથી જોયું ને તો શગુન સારીઝના પેજને પણ ફોલો કરી દેજો. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક બધી જ શગુન સારીઝના પેજ છે, તો એને પણ ફોલો કરી દેજો. અને ચાલો અંદરથી તમને પણ આખી શોપ વિઝિટ કરાવું. તો આ છે આખી અંદરથી જોઈ લો, ખૂબ જ મોટી શોપ છે. તો જે લોકોને કોઈ પણ મેરેજની શોપિંગ છે કે પછી નાની કોઈ પણ શોપિંગ કરવી હોય ને તો તમે બિંદાસ અહીંયા આવી શકો છો. અને અત્યારે નવો સ્ટોક પણ આવી ગયો છે.
જોઈ લો, ફૂલ નવો સ્ટોક અત્યારે આવી ગયો છે. અને કોઈને હેવી સાડી પણ જોઈતી હોય ને તો બધી જ વસ્તુ અહીંથી મળી રહેવાની છે. વન સ્ટોપ સોલ્યુશન શગુન સાડી, એટલે 850થી લઈને 30,000 સુધીની સાડી તમને અહીં એક જ જગ્યા પરથી મળી રહેશે. તો જે લોકો હજી સુધી વિઝિટ નથી કર્યું ને તો જરૂરથી જરૂર શગુન સાડી, લક્ષ્મણનગર, શેરી નંબર 7, 161 નંબરમાં વિઝિટ કરજો. ભાઈ છે ને આપણે કામ કરવી, આ ગાડીને છે ને વોશિંગમાં નાખતા આવી.
તમારી એવી.
ધમારી આવી સતી. આપણે અર્પિતભાઈની ભાષામાં આપણે ગાડીને ધમારી આવી છે. અને એ ગેરેજ જે છે ને મારા ભાઈના છોકરાનું ગેરેજ છે, તો એ પણ તમને હું લોકેશન બતાવીશ. તમારે પણ કોઈ પણ નાનું નાનું ગાડીમાં સોલ્યુશન કે એવું કંઈ પણ કરાવવું હોય ને તો બિંદાસે કરી આપશે. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ જેબી મોટર્સમાં ગાડીની વોશિંગ અને સર્વિસ કરાવવા માટે. તમને લોકેશનની વાત કરું ને તો પૂણા ફાયર સ્ટેશનની એક્ઝેક્ટ સામેની સાઈડ જ તમને આ મતલબ જે ગેરેજ છે ને મોટર્સનું એ તમને જોવા મળી જશે. ગાડીમાં કોઈ પણ નાની મોટી ખામી હોય ને તો બધી જ વસ્તુનું સોલ્યુશન એ કરી આપે છે અને સાથે સાથે એ વોશિંગ પણ કરે છે. એટલે જે લોકોને પણ રિક્વાયરમેન્ટ હોય ને તો જરૂરથી જરૂર ભૌતિકભાઈની મુલાકાત લેજો. અને મારી ગાડી તો હવે સાંજે મારે લેવા આવવાની છે, એટલે આપણે અહીંથી પાછા ભૌતિકભાઈની જ ગાડી લઈને આપણે નીકળી જઈએ આપણી શોપ ઉપર. આમ જોઈ લ્યો,
હા, એમ નથી પહેરવો.
કન્વર્ઝેશન ચાલુ થઈ ગયું છે કે ઓલે કે તું પહેરવા જા, ઓલે કે તું પહેરવા જા, બે એકબીજાની વાટે જોવે છે. તો આ પારવડીવાળી શોપ છે, ત્યાં અત્યારે કેવું ભાઈ, અત્યારે થોડુંક નવું કલેક્શન આવ્યું છે ને તો એનું આપણે મોડલિંગ થોડું ઘણું ફોટોશૂટ કરી લઈએ, જેથી કરીને કસ્ટમરને સારું પડે પીસ જોવામાં. હવે નિરાલીબેન ના પાડે છે, પહેલાં આ પાડતા હતા ને કેમેરો ચાલુ કર્યો ને એટલે સીધી એને ના પાડી દીધી. કાંઈ વાંધો નહીં, તો મિત્તલના થોડું ઘણું ફોટોશૂટ કરી લઈએ.
દિવ્યેશભાઈ.
થાય મિત્તલ આજ મેળ આવશે?
નહીં આવે.
આવી જાય, આવી જાય.
આ ના પાડે છે.
ઈ એવો જ છે, નાનું પડાય.
હવે સુઝલ ઉપર છે આધાર. અને આ દુકાન મારા મામાના છોકરાની છે, ઝાંખી વેસ્ટર્ન વેર કરીને. તો કોઈને પણ નવું કલેક્શન વેસ્ટર્ન વેરમાં પણ જોતું હોય ને તો જરૂરથી જરૂર આ દુકાનની પણ મુલાકાત લેજો. સેમ આપણી સાડીની શોપ છે ને એની એક્ઝેક્ટ સામે જ છે. અને અંદરની સાઈડ તમને ઇન્ડો વેસ્ટર્ન એવું પણ તમને બધું મળી રહેશે. જોઈ લો, આ આખો ડિપાર્ટમેન્ટ વેસ્ટર્ન વેરનો છે. જે લોકોને નજીકમાં હમણાં જ મેરેજનું કલેક્શન શોપિંગ પરચેસ કરવી હોય તો જરૂરથી જરૂર શગુન સાડી, Shagun fashion, Zankhi boutique, Zankhi western વેરની અવશ્ય મુલાકાત લેજો. વાત આલે છે ક્યાંથી આવ્યા, હેની વાત આલે છે?
હા, એવો ક્યાંથી આવ્યો ભાઈ?
મને શું લાગે છે?
કબાડીમાંથી.
કબાડીમાં તું ક્યાંથી? દવાખાને.
દવાખાનેથી.
તો મિત્રો, જો હવે કસ્ટમર ક્રાઉડ હાવ ઓછું થઈ ગયું છે ને સાંજ પડે ને એમાં અમે લોકો થાકતા જઈએ, અમે નખરા કરતા જઈએ, સમજાણ? તો મિતભાઈને છે ને એના હગાઈના દિવસો યાદ આવી ગયા. જો પાટલી ઉપર એવા બેઠા છે ને શ્રીફળ હાથમાં લીધું છે. મિત્તલ ભાભી આ ભાળી જશે ને એટલે બહુ મજા આવવાની છે. બોલો મિતભાઈ, હવે કયો.
તું ઘર ભંગી એવું લાગે છે આ બતાડીને.
તો તમારા આવા ધંધા જ ન કરાય ને તો ઘર ભાંગી.
આપણે શ્રીફળ મૂકી દઈએ ને. પીઝાનું સરસ મજાનું પ્રિપેરેશન ચાલુ થઈ ગયું છે. આમ જો, જેને જેને પીઝા ખાવો હોય ને એ આવી જજો ઘરે. આજે મિત્તલનાથના પીઝા ખાઈ નાખવાના છે. એનો ભાઈ એવો છે ને એટલે આજે એને પીઝા બનાવ્યા છે. તો ચાલો ટેસ્ટ કરીને તમને બતાવીશ કે કેવા છે. ટાટા. તો સરસ મજાના પીઝા ખાઈ લીધા છે અને હવે પાછા આપણે જઈએ છીએ શોપ ઉપર. તો કે એમ કે શોપે ઘણું કામ છે, તો જે પેન્ડિંગ કામ છે ને ફટોફટ પતાવી નાખીએ, કારણ કે ઓલરેડી મને એવું લાગે છે 10 તો અત્યારે વાગી ગયા છે, એટલે 12 જેવું તો 12-1 તો વાગી જ જશે શોપે. અને ત્યાં તો અત્યારે ફૂલ ગેંગ ભેગી થઈ ગઈ છે, એટલે તમને જોવાની બહુ મજા આવશે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. હું કયો તમે?
મારે ઘરે એટલા બધા પૂછ્યા વગર ઘરે જાવ, તમને શરમ નથી આવતી?
હવે નહીં આવી, પણ આ બધા જે અત્યારે આવ્યા છે ને, આમ જો બધા ટેગ મારવા આવ્યા છે, બધા કામ કરે છે. આ ઢગલા છે ને બધા કિડ્સના છે, એટલે જે લોકોને કિડ્સમાં નવું કલેક્શન જોવું હોય ને તો ટૂંક જ સમયમાં કિડ્સનું, શગુન કિડ્સનું પણ ઓપનિંગ થવા જઈ રહ્યું છે. તો કિડ્સની આઈડીને પણ ફોલો કરી લેજો. અને અત્યારે આ ટેગિંગનું કામ ચાલુ છે. હમણાં બધા જે ઢગલા છે ને બધા જ ઢગલામાં ટેગિંગનું કામ ચાલુ થઈ જાય. ધીમે ધીમે કામ ચાલુ થઈ ગયું છે.
આજના ટેગ બહુ અઘરા છે. ખાલી ટેગ નથી મારવાના, હારવાર આય લગાવવાના.
પાછા મારો
તો આજે થોડીક વધારે ભીડ પડશે, પણ કાંઈ વાંધો નહીં. આપણી પાસે અત્યારે મિત્રો ઘણા છે, એટલે ધીમે ધીમે કામ ચાલુ કરી દેવી. અને અમને એવી આશા છે કે પૂરું થઈ જાય. હું કયો અર્પિતભાઈ, તમે
આપણે દ્વારકા ગયા ત્યારે તમે આ વિવેકભાઈને ઓળખો છો ને?
મોઢું ફરી ગયું પણ આમાં કેમ ઓળખે?
લગભગ નહીં ઓળખતા હોય, કારણ કે વિવેકભાઈ જ્યાં દ્વારકા આવે ને ત્યારે મૂછ્યું હતી, અત્યારે મૂછ્યું નથી. એટલે વિવેકભાઈ જોવો ને એટલે એક જ ગીત યાદ આવે કે મરદ મુસાળો બોલો વાકી પા ઘલડી વાળો.
મિત્રો અત્યારે વાગી ગયા છે 2 જેવા વાગી ગયા છે અને હવે કામ ફાઇનલી કિડ્સનું પતી ગયું છે. તો હવે બધા પેકઅપ કરીને જઈએ છીએ ઘરે અને મોસ્ટ ઓફ પ્રોડક્ટના ટેગ લાગી ગયા છે. તો જલ્દીથી તમારી માટે કિડ્સનો શોરૂમ પણ ટૂંક જ સમયમાં ચાલુ થઈ જશે. તો જે લોકોને છોકરા છે નાના નાના, તો તમે પણ અવશ્ય મુલાકાત લેજો. અને જો તમને મારો વિડીયો ગમતો હોય ને તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને કોઈ પણ નવો વિડીયો આવે ને તો તરત જ તમને અલર્ટ મળી જાય. અને વિડીયોમાં કોઈ પણ ભૂલ હોય તો મને જરૂરથી જણાવજો, જેથી કરીને મને પણ આઈડિયા આવે કે ક્યાં મારે સુધારો કરવો. વિડીયો ગમ્યો તો લાઇક કરજો, શેર કરજો. મળીએ નવા બ્લોગ સાથે.